નમસ્તે મિત્રો, આ વાર્તા ગયા વર્ષની હોળીની છે, પણ મને જ્યારે પણ યાદ આવે છે ત્યારે તન મન ડોલવા લાગી જાય છે. તે સમય પર મારા લગ્ન થવાના હતા અને હોળી આવી ગઈ હતી અને અચાનક હું કામનું બહાનું કરીને મારા સસરાના ઘરે આવી ગયો. મારા સાસુ સસરા ચોંકી ગયા, પણ પોતાના જમાઈની સામે તે શું બોલે? તેમણે મારી ખૂબ જ સેવા કરી અને મને એકલા પડવાનો મોકો પણ આપ્યો. મેં મારી પત્નીને એક વખત કહ્યું કે મારા થોડાક મિત્રો હોળી પર તેમની પત્નીઓને ખુશીના રંગોથી રંગી નાખે છે, મારે પણ લગ્ન પહેલા આ રસમ કરવી હતી. મેં હોસ્ટેલમાં રહીને ભણવાનું પૂરું કર્યું હતું, ઘાટ ઘાટનું પાણી પીધું હતું. તે થોડું નાટક કરીને બોલી કે આવું તે કેમ થઈ શકે? હું એકદમ પ્લાન કરીને જ આવ્યો હતો. મેં કહ્યું બસ તું તૈયાર થઈ જા, બાકી મારા પર છોડી દે. મેં મારા સસરાને કહ્યું કે હું મારા મિત્રો સાથે હોલી રમવા માંગુ છું અને મારી પત્નીને પણ સાથે લઈ જવા માંગુ છું. થોડી વાર વિચાર કરીને મારા સસરા માની ગયા. મારી મંગેતરને પછી ખબર પડી કે મારે તો કોઈ મિત્ર હતો જ નહીં, પણ હોટલમાં એક રૂમ જરૂર હતો. મેં બજારમાંથી એક મોટી પિચકારી અને કલર ભરેલા ફુગ્ગા લીધા. પિચકારી મારી પત્નીના હાથમાં આપતા હું બોલ્યો કે આમાંથી તારે આજે કલર ઉડાડવાનો છે અને આ ફુગ્ગાથી હું રમીશ. મારી પત્ની રાજી થઈ ગઈ અને તે પિચકારીમાંથી કલર ઉડાડવા માટે તૈયાર થઈ ગઈ અને અમે બંને ખૂબ જ મજાથી હોલી રમ્યા. ભારે મજા આવી રહી હતી, પરંતુ આ હોળી ઉપર મને રજા મળી નહીં અને મારી પત્ની સાથે પિચકારીથી હોળી રમવાનું કામ અટકી ગયું. આજે તેણે મને ફોન કરીને કહ્યું કે તમે મને વચન આપ્યું હતું તમે રજામાં આવશો, હવે તમે તમારું વચન નિભાવો, તે આવવાના નથી. આથી હું નિરાશ થઈ ગઈ. સાંજે રૂમમાં અંધારું કર્યું અને બારી પાસે બેસી ગઈ. ત્યાં અચાનક તેમનો મિત્ર પરેશ મારા ઘર પર આવ્યો. એકદમ ભરેલું શરીર તેમને જોઈને મને આશ્ચર્ય થયું. તેણે કહ્યું કે તમારા પતિ કામને લીધે મુંબઈ જાય છે, એટલે હોળીના એ દિવસે તમે એકલા હશો, એટલે આ વખતે હું તમારી સાથે હું રમીશ. આટલું કહીને તેમને એક પેકેટ આપ્યું ને કહ્યું આમાં ભાંગ છે, આપણે બધા મળીને પીશું. આટલું કહીને તેમણે ફ્રીઝમાંથી ઠંડુ દૂધ કાઢ્યું અને તેમાં પેકેટ મેળવીને તે હલાવવા લાગ્યો. પછી અમે બધાએ તે પીવાનું શરૂ કર્યું, સાથે સાથે નમકીન પણ ખાઈ રહ્યા હતા. તે મારી સામે જોઈ રહ્યો હતો. થોડીવાર પછી મેં નાટક ચાલુ કર્યું. તેને લાગ્યું કે મને ભાંગનો નશો ચડી ગયો છે. હું બોલી કે પતિદેવ તમે ક્યારે આવ યા? તો તેમણે કહ્યું કે હું તમારો પતિ નથી, પણ નવીન છું, તેમનો મિત્ર. તો મેં કહ્યું કે ના, તમે મારા પતિદેવ જ છો, આજે હું તમારી સાથે હોળી રમીશ. પરેશને હવે પાકું થઈ ગયું કે મને ભાંગ ચડી ગઈ છે, એટલે પરેશે કહ્યું કે હા, આજે હું તને આખી રંગી નાખીશ. એટલું કહેતા જ તેમણે કલર ભરેલી પિચકારી બહાર કાઢી અને તે આમથી તેમ હલાવીને કલર ઉડાડવા લાગ્યો. થોડી જ વારમાં તે પિચકારી મેં તેમના હાથમાંથી લઈ લીધી અને તે પિચકારીમાંથી હું કલર ઉડાડવા લાગી. બંને થોડીવાર માટે ઊભા રહ્યા, પણ મારું નાટક ચાલુ હતું. મેં કલર ભરેલા ફુગ્ગા તેના મોં ઉપર માર્યા અને ભાંગ ભરેલી ડાબલી તેને પીવા માટે આપી દીધી. તે ભાંગ ભરેલી ડાબલી પી રહ્યો હતો અને હું પિચકારીથી કલર ઉડાડી રહી હતી. બહારથી ઘેરૈયાઓના અવાજ આવી રહ્યા હતા કે બુરા ના માનો હોલી હૈ, બુરા ન માનો હોલી હૈ. તેણે પણ ડાબલીમાં પિચકારીનો રંગ નાખતા કહ્યું કે બુરા ના માનો હોલી હૈ. અને પછી તો મિત્રો અમે એવા રંગાઈ ગયા કે વાત જ ન પૂછો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.